D N T V, a leading local news channel of Vadodara.
ભરથાણા ટોલનાકા પાસે જિલ્લા પોલીસે પંચાણું લાખ રૂપિયાનો દારૂ સહિત એક કરોડ રૂપિયા સુધીની રકમનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ વડોદરા નેશનલ હાઈવે પર ભરથાણા ટોલનાકા પાસે રાત્રે જિલ્લા એલસીબીની ટીમ વાહન ચેકિંગમાં હતી. તે સમયે પોલીસના માણસોને જોઈ એક ટાટા ટેમ્પોના ચાલકે પોતાનો ટેમ્પો દૂર ઊભો રાખ્યો હતો, જેથી પોલીસને શંકા જતા ટેમ્પા નજીક જઈ અંદર બેઠેલા બે શખ્સોની પૂછપરછ કરતા બંને ટેમ્પાની પાછળના કન્ટેનરમાં દારૂનો જથ્થો છે તેમ જણાવ્યું હતું. બાદમાં હાઈવે પરથી ટેમ્પાને કન્ટેનર સાથે કરજણ પોલીસ સ્ટેશનમાં લઈ જવાયો હતો, જ્યાં તપાસ કરતા કન્ટેનરમાંથી પંચાણું લાખ છપ્પન હજારની કિંમતનો દારૂની પંચાણું હજાર નવસો છાસઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે દારૂનો જથ્થો, બે મોબાઈલ, ટાટા ટેમ્પો મળી કુલ રૂપિયા એક કરોડ છ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટેમ્પા સાથે ઝડપાયેલા બંને શખ્સોએ પોતાનું નામ અંથુલ ગંગાધરણ પિલ્લઈ અને અનીશ કુમાર ઉન્ની હીરાબા જણાવ્યું હતું. આ બંનેની વધુ પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભરેલો ટેમ્પો ગોવાથી આપ્યો હોવાનું જણાવ્યું હતું અને ગુજરાતમાં ગોધરા ખાતે લઈ જવાનો હતો તેમ પોલીસને જણાવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.